આજે વાત કરીશું create and use of array, જેમાં સૌથી પહેલાં આ પ્રકારનો એક સ્ટાન્ડર્ડ પ્રોગ્રામ ટાઈપ કરેલ છે, જેમાં output create and use of array in Java આ પ્રકારનું હેડિંગ તેમજ નીચે લાઇન દર્શાવેલ છે, જેમાં આગળ જોઈશું create array and display any element. તે માટે સ્ટ્રિંગ એરેનું આપીશું નામ, બ્રેકેટ ઇક્વલ ટુ કર્લી બ્રેસીસની અંદર વેલ્યુને દર્શાવીશું ઇન્વર્ટેડ કોમાની અંદર, જેમાં સૌથી પહેલી વેલ્યુ BMW અલ્પવિરામ, બીજી વેલ્યુમાં વોલ્વો અલ્પવિરામ, આ જ પ્રકારે ત્રીજી વેલ્યુ ફોર્ડ, ચોથી વેલ્યુ ઓડી અને પાંચમી વેલ્યુ ટાટા. આ પ્રકારે સ્ટ્રિંગ બનાવેલ છે. તેમાંથી કોઈ એક વેલ્યુને ડિસ્પ્લે કરવા માટે system.out.printlnનો ઉપયોગ કરીશું, જ્યાં સૌથી પહેલાં મેસેજ આપીશું element of array, plus sign આપીને જે એલિમેન્ટ ડિસ્પ્લે કરવું હોય તે માટે કાર્સ બ્રેકેટ્સની અંદર 0 વેલ્યુ, મતલબ પહેલી વેલ્યુ ગણીશું. એક્ઝિક્યુટ કરતા ફર્સ્ટ એલિમેન્ટ BMW જોવા મળશે. Display array length system.out.println, જેમાં ટોટલ એલિમેન્ટ ઓફ એરે તે દર્શાવવા માટે આપીશું plus sign, cars dot length, execute. તો અહીંયા વેલ્યુ કુલ 5 જે ડિસ્પ્લે થયેલ જોવા મળે છે. Change element of array and display it, તે માટે કાર્સ રિપ્લેસ કરીશું બીજી વેલ્યુને, જેથી એક નંબર જે આપેલ છે વોલ્વો એ જગ્યાએ બતાવીશું સ્કોડા, અને હવે ડિસ્પ્લે કરીશું તે વેલ્યુ. System.out.println message આપીશું changed element of array.
Plus sign cars 1, execute, જેથી સ્કોડા જોવા મળે છે, જ્યાં એકચ્યુઅલમાં હતું વોલ્વો. તો આ પ્રકારે વેલ્યુને ચેન્જ કરી શકાય છે. અહીંયા લાઇનની કોપી કરીશું, જેથી તેને અલગ દર્શાવી શકાય. ઉપરના સ્ટેટમેન્ટની પણ કોપી કરીશું અને ત્યાં સ્ટેટમેન્ટમાં ફેરફાર કરીશું. List of all elements array, execute, જેથી આ પ્રકારનું હેડિંગ અને ડિસ્પ્લે જોવા મળે છે. Display all elements of array, તે માટે ફોર લૂપનો ઉપયોગ કરીશું. ફોર કૌંસમાં int I is equals to 0 semicolon, I less than cars dot length semicolon, I plus plus. For લૂપને શરૂ કરીશું, બંધ પણ કરીશું, જેમાં વચ્ચે system.out.println, જેની અંદર ફક્ત આપીશું કાર્સ બ્રેકેટમાં આઈ, અંતે સેમિકોલન. પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરીશું, જેથી તમને લિસ્ટ જોવા મળશે BMW, Skoda, Ford, Audi અને ટાટા. આમ ફોર લૂપ દ્વારા એરેની તમામ વેલ્યુને ડિસ્પ્લે કરી શકાય છે. ત્યાર પછી જોઈશું મલ્ટી ડાયમેન્શનલ અરે. તો અગાઉની જેમ ફક્ત સ્ટ્રિંગ ડિસ્પ્લે કરેલ છે, create and use of multi dimensional array in Java, અને ત્યાં નીચે લાઇન દર્શાવેલી છે. એક્ઝિક્યુટ આપીશું. ત્યાર પછી create multi dimensional array and display any element, તે માટે ઇન્ટ my numbers, બે અરે લઈશું આ વખતે, ઇક્વલ ટુ, જેમાં મેઇન કર્લી બ્રેસિસ, જેની અંદર પહેલા અરે માટે એક કર્લી બ્રેસિસ, અલ્પવિરામ બીજા અરે માટે કર્લી બ્રેસિસ, અને બંનેમાં વેલ્યુ દર્શાવીશું. પહેલા કર્લી બ્રેસિસમાં વેલ્યુ આપીશું 1, અલ્પવિરામ 2, અલ્પવિરામ 3, 4 અને 5. તે જ રીતે બીજા અરેમાં વેલ્યુ આપીશું 6, 7, 8 અને 9. આમાંથી વેલ્યુ ડિસ્પ્લે કરવા માટે ઉપયોગ કરીશું અગાઉની જેમ જ system.out.println, જેમાં મેસેજ ડિસ્પ્લે કરીશું એલિમેન્ટ ઓફ એરે.
પ્લસ સાઇન, જ્યાં my numbers bracket આપીશું બે, પહેલામાં એક અને બીજામાં બે. એક્ઝિક્યુટ કરીશું, જેથી એરેમાં 8 ડિસ્પ્લે થાય છે. અહીંયા વેલ્યુને બદલીને 0 0 આપીશું, જેથી સૌથી પહેલી વેલ્યુ જોવા મળશે, જેમ કે 1. ત્યાર પછી અગાઉની લાઇનની કોપી કરીશું અલગ દર્શાવવા માટે, ફરીથી પેસ્ટ આપીશું, જેમાં મેસેજને ડિસ્પ્લે કરીશું list of all elements. Execute, જેથી આ પ્રકારનું લાઇન અને હેડિંગ જોઈ શકો છો, જેમાં display all elements of array, તે માટે ફોર લૂપનો ઉપયોગ કરીશું. For loop int I equals to 0 semicolon I less than my numbers dot length semicolon I plus plus. બ્રેકેટને શરૂ અને બંધ કરીશું. તે જ રીતે તેમાં બીજી ફોર લૂપ લઈશું, જેમાં જેનો ઉપયોગ કરીશું. Int j is equals to 0, j less than my numbers I dot length semicolon j plus plus. તેના માટે પણ અલગથી બ્રેકેટ્સ શરૂ અને બંધ કરીશું. તેમાં ડિસ્પ્લે કરીશું system.out.println, જેની અંદર my numbers બ્રેકેટમાં આઈ બ્રેકેટમાં જે, અંતે સેમિકોલન. પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરીશું, જેથી બંને એરેની તમામ વેલ્યુ લાઇનમાં 1થી 9 સુધી ડિસ્પ્લે થયેલ જોઈ શકો છો. બ્રેકેટ્સની બહાર ડિસ્પ્લે અરે લેન્થ, તે માટે system.out.println length of array plus sign, My numbers dot length, જેમાં ફક્ત કેટલા એરે છે તેનું નંબર જોવા મળશે. આપીશું એક્ઝિક્યુટ, તો હાલ બે એરે જોઈ શકાય છે. દરેકની વેલ્યુ કેટલી છે તે જોવા માટે ફરીથી system.out.println first array length અથવા total value plus sign my numbers bracket આપીશું 0 ડોટ લેન્થ, તો પહેલા એરેની લેન્થ જોવા મળશે. એક્ઝિક્યુટ. પહેલામાં કુલ 5 છે, તો 5 વેલ્યુ આઉટપુટમાં જોઈ શકો છો. તે જ રીતે કોપી કરીશું, બીજા એરેની વેલ્યુ આ પ્રમાણે જ દર્શાવીશું. ત્યાં 0ના બદલે સેકન્ડ એરે અને 0ના બદલે આપીશું 1. એક્ઝિક્યુટ. બીજા એરેમાં કુલ 4 વેલ્યુ, તો 4 આઉટપુટમાં સ્ક્રીનમાં જોઈ શકો છો. આમ સિંગલ એરે અને મલ્ટી ડાયમેન્શનલ અરેનો ઉપયોગ જોયો. આવા જ copa સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.